નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપનો મિત્ર Tejasjanodwala. મિત્રો, આજે હું તમને પીએમ કિસાન યોજના વિશે કેટલીક અગત્યની માહિતી આપવા માટે જઈ રહ્યો છું, જેમાં કેટલાક ખેડૂત મિત્રોનું એવું કહેવું હોય છે કે અમે પીએમ કિસાનનું ફોર્મ એક વર્ષ પહેલાં કે બે વર્ષ પહેલાં ભર્યું હતું, પરંતુ અત્યાર સુધી એક પણ હપ્તો અમારા ખાતાની અંદર પડેલો નથી. તો મિત્રો, આવા ખેડૂત મિત્રો માટે એક અગત્યના સમાચાર એ છે, એક માહિતી એમના માટે એવી છે કે મિત્રો, તમે ઓનલાઈન ફોર્મ તો ભરી દીધું, પરંતુ એ ઓનલાઈન ફોર્મ ભર્યા બાદ કેટલાક દસ્તાવેજો ફોર્મની પાછળ જોડાણ કરીને તમારે એ ફોર્મ ખેતીવાડીમાં જમા કરાવવાનું હોય છે, જેની અંદર ફોર્મ ભર્યું છે એની પ્રિન્ટ લેવાની હોય છે, તમારું આધાર કાર્ડ આવી જાય, વારસાઈ થઈ હોય અને એના આધાર પર તમારે વારસાઈ થઈ હોય, કયા કારણસર વારસાઈ થઈ છે, તો એ વ્યક્તિનું મૃત્યુ પામનાર વ્યક્તિનું પણ આધાર કાર્ડ, પતિ પત્નીનું પણ આધાર કાર્ડ, સાત બાર આઠના ઉતારા, છનું હકપત્રક, રેશન કાર્ડ, આ બધા દસ્તાવેજો લઈને તમારે સાતથી દસ દિવસની અંદર ખેતીવાડીની કચેરીની અંદર તમારે જમા કરાવવાના હોય છે. અને ત્યારબાદ આગળની પ્રક્રિયા થયા બાદ જો ફોર્મ તમારું સફળતાપૂર્વક સ્વીકારવામાં આવે ત્યારબાદ તમારામાં આગળનો ઇન્સ્ટોલમેન્ટ ચાલુ થાય. ખૂબ ધ્યાન રાખજો. બીજી વસ્તુ એ પણ તમને જણાવું કે આધાર કાર્ડની અંદર અત્યારે મોબાઈલ નંબર લિંક કરવો ફરજિયાત છે. જો આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક નહીં હોય અને તમે જો ફોર્મ ભરવા માટે જશો તો તમારું ફોર્મ ભરાય જ નહીં. એટલે એ પણ આપ ધ્યાન રાખજો.
મિત્રો, બીજી એક વાત એ પણ તમને જણાવી દઉં કે તમે ફોર્મ ભરેલું છે અને તમારા ખાતાની અંદર પીએમ કિસાનનો એક પણ હપ્તો ઇન્સ્ટોલ થયેલ નથી, તો ખેડૂત મિત્રો, હવે તમારે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે પીએમ કિસાન પોર્ટલ ઉપર હવે એડિટનું ઓપ્શન આવી ગયું છે, એટલે કે સુધારાનું ઓપ્શન આવી ગયું છે. તમે કોઈ પણ કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ મેં આગળ તમને જણાવ્યા એ પ્રમાણેના બધા દસ્તાવેજો લઈ જઈ, સાત બાર આઠની નકલ, પતિ પત્નીનું આધાર કાર્ડ, મૃત્યુ પામનાર વ્યક્તિનું આધાર કાર્ડ, છનું હકપત્રક, રેશન કાર્ડ અને આધાર કાર્ડ જેવા તમે દસ્તાવેજો લઈ જઈને કોમ્પ્યુટર, કોઈ પણ કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈને તમે પીએમ કિસાનનું ફોર્મ ભરાવી શકો છો. પણ મિત્રો, શરત એ છે કે ફોર્મ ભરાયા બાદ તમારે ફોર્મની પ્રિન્ટ લઈ લેવાની છે અને એ પ્રિન્ટને તમારે તમારી જે કંઈ ખેતીવાડી લાગતી હોય તાલુકાની, ત્યાં જઈને તમારે એ ફોર્મને જમા કરાવી દેવાનું છે. બીજી વસ્તુ એ પણ જણાવી દઉં વાત કે પતિ પત્નીના ખાતામાં હવે બે હજારનું ઇન્સ્ટોલમેન્ટ બંધ કરવામાં આવ્યું છે. એટલે યાદ રાખજો કે જો પતિના ખાતાની અંદર બે હજારનો હપ્તો ચાલુ હોય તો પત્નીએ ફોર્મ ભરવાનું નથી, અને પત્નીના ખાતાની અંદર પીએમ કિસાનનો હપ્તો ચાલુ હોય તો પતિએ ફોર્મ ભરવાનું નથી, કારણ કે પતિ પત્નીનું ઇન્સ્ટોલમેન્ટ હાલ પૂરતું સરકાર દ્વારા બંધ કરવામાં આવ્યું છે. તો મિત્રો, આશા રાખું છું કે વિડીયોમાં તમને સમજ આવી હશે, વિડીયોમાં ખ્યાલ આવ્યો હશે. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો. નીચે મારી આઈડી છે, આઈડીને ફોલો પણ કરી દેજો. ત્યાં સુધી ખેડૂત મિત્રો મસ્ત રહેજો, ખુશ રહેજો અને હસતા રહેજો. જય માતાજી.